bharuch જિલ્લા લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચ શહેરના કસક વિસ્તારમાંથી પ્રચાર પ્રસાર શરૂ કરાતા ભાજપના ગઢમાં લોકોનો સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો. ધોળીકુઈમાંથી પ્રચાર પ્રસાર કરતા જૂના ભરૂચમાં પ્રચાર અર્થે પહોંચેલા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનું ભૃગુઋષિના વંશજ ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વીણે પોતાનો અંગૂઠો ચીરી ચૈતર વસાવાના કપાળ ઉપર રક્તતિલક કરી વિજય ભવના આશીર્વાદ સાથે સ્વાગત કરતા ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર પણ ગદગદ થયા હતા. જો કે ભૃગુઋષિના વંશજ ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વિશે જણાવ્યું હતું કે 1989માં ભાજપના ઉમેદવારના પ્રથમ ઉમેદવાર બિપિન શાહને રક્તતિલક કર્યું હતું અને ભરૂચમાં ભાજપના પ્રથમ કમળ ખીલ્યું હતું અને સતત 3 વાર તેઓ ધારાસભ્ય બન્યા અને શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સતત 6 ટર્મથી ભાજપના મનસુખ વસાવા સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને સાતમી વાર પણ મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા ચૂંટણી જંગમાં છે અને તેઓને ભૃગુ ઋષિના વંશજ ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વીણ દ્વારા રક્તતિલક કરી વિજય ભવન આશીર્વાદ આપ્યા છે. ત્યારે આ વખતે ભરૂચ બેઠક ઉપર પરિવર્તન આવે છે કે તેમ તે જોવું રહ્યું. Sachin Patel, RN News, Bharuch.